નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. કરજણ તાલુકામાં ફરી એકવાર બુટલેગરનો વિડીયો વાયરલ થયો. આપ સૌ જાણો છો કે ગુજરાત ગાંધીનું ગુજરાત તરીકે ઓળખાય છે, પરંતુ આ ગુજરાતમાં દારૂબંધી કાગળો પર હોય છે. કરજણ તાલુકાના કુરાલી ગામે બુટલેગર, જેનું નામ ઠાકોર મનીષાબેન મુકેશભાઈ ઘંટીવાળા ફળિયામાં ખુલ્લેઆમ વિદેશી શરાબનો ધંધો ધમધોકાર ચલાવી રહ્યા છે. તો આ તંત્રની આંખો કેમ ખુલતી નથી? કારણ કે આપ સૌ જાણો છો કે ઇંગ્લિશનો ધંધો કરતા હોય એટલે મોટી મીઠી મલાઈ હપ્તાની ચાલતી હોય છે. હાલ જેમ કાયદા મંત્રી હર્ષભાઈ સંઘવીનું નિવેદન છે, પરંતુ કરજણ પોલીસ ચૂપ કેમ છે? આપ જાણો છો, અત્યારે શહેર અને જિલ્લામાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો વધી રહ્યા છે. આજના યુવાનો ખુલ્લેઆમ દારૂ પીને ગાડીઓ ચલાવે છે અને તેનાથી એક્સિડન્ટો પણ થાય છે. અનેક લોકો મોતને ઘાટ ઉતરે છે, નિર્દોષો ભોગની હાલાકી ભોગવી રહ્યા છે. એક બાજુ મુખ્યમંત્રી હોય, ગૃહમંત્રી હોય કે ગુજરાતના ડીજી હોય, આ આદેશો આપે છે, પરંતુ સ્થાનિક પોલીસને હપ્તામાં રસ છે. આ જુઓ, અહીંયા ખુલ્લેઆમ અત્યારે દારૂ લઈને, એટલે કે વિદેશી શરાબનો વેપલો કેવી રીતે થઈ રહ્યો છે તમને જોવા મળશે. થોડા સમય પહેલા ઓસલામ ગામનો રોહિત વસાવા જેમ આગામી દિવસમાં જ મીડિયામાં પ્રસિદ્ધ થયો હતો, તેનો જાહેરમાં વરઘોડો કેમ નહીં, પણ છપ્પરિયું ચલાવી રહ્યો હતો, જેને કાયદા કાનૂનનો કોઈ ડર નથી તેમ કરીને એને છોડી દેવામાં આવ્યો. પોલીસ પાછી વારસ લેવામાં પણ એક નંબર છે, કારણ કે મીઠી મલાઈ આવી ગઈ હોય એટલે પોલીસ જ કે ગયા હતા, છૂટક વેચતો તો ઘરમાં તકલીફ હતી. એટલે કાયદો ને વ્યવસ્થા તો પોલીસ પોતાની રીતે સાચવે છે, કારણ કે આ દેશ બંધારણથી ક્યાં ચાલે છે? પોતાની મનમાનીથી ચાલે છે અને કરજણ પોલીસ તેમાં માહિર છે. આગામી દિવસોમાં કરજણ તાલુકાના ઓસલામ ગામનો એક વિડીયો વાયરલ થયો હતો, દરેક મીડિયા પર ચાલ્યો હતો, પરંતુ તેમ છતાં કરજણ પોલીસની ઊંઘ ઉડતી નથી. આ જે કરજણ તાલુકાના કુરાલી ગામે મનીષાબેન મુકેશભાઈ ઠાકોર વગર પાસ પરમિટ વગર ધંધો ચલાવે છે અને તેને પરમિશન કોણ આપે છે એ પણ એક મોટો સવાલ છે. જિલ્લા એલસીબી અત્યારે ડુંગળીની આડમાં દારૂ પકડે છે, ત્યારે આ ખુલ્લેઆમ ચાલતા ધંધા એલસીબીને કેમ દેખાતા નથી? હવે વિજિલન્સની રાહ જોતા હશે. વિજિલન્સના ડીજી ખાસ કરીને વડા નિર્લિપ્ત રોય તો એકદમ નિષ્પક્ષ છે, એટલે હવે તેમના સુધી રજૂઆત જાય તો કદાચ દરોડો પડે ત્યારે જ કામ થાય. એટલે બધા દરોડા હવે વિજિલન્સ જ પાડ પાડવામાં આવે તો જ આ લોકો કામ કરશે. જુઓ, આ બેન અત્યારે બિયરના ટીન લઈને આ યુવાનને આપી રહ્યા છે. એક હાથમાં કાચનું કોટર આપ્યું છે, એક હાથમાં બિયરનું ટીન છે. તમે અગાઉ ફોટોમાં જોયા, અત્યારે જુઓ દારૂની પેટીઓ સાથે એક યુવાન ઊભો રહ્યો છે અને ફોટો પડાવે છે.
વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે જણાઈ આવે છે કે ખુલ્લેઆમ વિદેશી શરાબનો ધંધો કરી શું આ કરજણ પોલીસ તેની કાર્યવાહી કરશે? ઉસ્લામ ગામના રોહિત વસાવાની જેમ એક પેટીનો કેસ બનાવી મામલો રફે દફે કરશે તે જોવાનું રહ્યું. નવાઈની વાત એ છે, ગુજરાતની અંદર ખુલ્લેઆમ આ વિદેશી શરાબનો વેપલો થઈ રહ્યો છે, ખાસ કરીને કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં. કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારને આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીનો ઓર્ડર લાગુ નથી પડતો, ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજી સાહેબનો ઓર્ડર લાગુ નથી પડતો. નવાઈની વાત એ છે કે આ લોકો ઉપર મહેનત કરે છે ગુજરાતને સુરક્ષિત રાખવા માટે, ગુજરાતની અંદર કોઈ અનિશ્ચિત બનાવ ન બને, ગુજરાતની અંદર આજના યુવાનો નશાને રવાડે ન ચડે તેના માટે નિરંતર ઉચ્ચ કક્ષાના અધિકારીઓ બેઠકો બોલાવે છે, પરેડો યોજે છે અને વિવિધ તાલીમો લઈને કર્મચારીઓને મેદાનમાં ઉતારે છે. પરંતુ જે સ્થાનિક પોલીસની કામગીરી છે એમને માત્ર ને માત્ર આ જગ્યા મંદિર જેવી લાગે છે અને એમને ખબર છે કે આ મંદિરમાં ભગત બધા દર્શન કરવા આવશે તો અમને દક્ષિણા મળશે, એટલે અત્યારે આ આ પોલીસ દક્ષિણા લઈને ખાસ કરીને આ મંદિરો ચલાવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. તેમના માટે તો આ એક કમાવાનું સાધન છે, પછી ભલે ને લોકોના દીકરાઓ જીવ ગુમાવે, નશાના રવાડે ચડે, ઘરમાં પોતે આત્મહત્યા કરી લેતા હોય છે અનેક યુવાનો નશાની લતથી, પોલીસને કોઈ ફરક નથી પડતો, કારણ કે પોલીસને હપ્તા મળે છે. પોલીસ મહેરબાન છે તો બુટલેગર પહેલવાન છે. જોવાનું રહેશે ગુજરાતના વિજિલન્સના વડા નિર્લિપ્ત રોય હવે કરજણ પર કેટલી નજર રાખે છે અને ક્યારે ત્યાં ચાંપતી નજરથી દરોડા પાડે છે. બાકી અહીંયા ઉપરથી નીચે સુધી બધું સેટિંગ છે તે વાત ચોક્કસ છે, કારણ કે એલસીબી પણ આમાં ધ્યાન દોરતી નથી તેવું લાગી રહ્યું છે. કેટલી જલ્દી કરજણમાં બુટલેગરોનો સફાયો થાય છે, બીજા અંકમાં જલ્દીથી મળીશું. Bureau report, Janarpan news, Vadodara.